નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. અમદાવાદ ખાતે સંતોનું મહાસંમેલન યોજાયું. જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિર દ્વારા મહાસંત સંમેલન અને અભિવાદન સમારોહનું આયોજન કરાયું. પાલડી કાંકજ નજીક આવેલ નકળંગ મહાદેવ મંદિર ખાતે આ સંત સંમેલનનું આયોજન થયું. રાજ્યભરના સંતો, મહંતો અને ધર્માચાર્ય મહામંડલેશ્વર સહિત પાંચસો લોકોથી વધુ સંતોએ આ સંમેલનમાં હાજરી આપી.
जो लोग आजकल सर्वाधिक चर्चा चार मौ की थी, एक देश के बड़े धर्माचार्य सबकी नजरों से उतर गए, कहे कि मोदी वहां पर प्राण प्रतिष्ठा करेगा और हम ताली बजाएंगे। ये धर्माचार्य के मन से शोभा नहीं देता था। चार माह की चर्चा थी, मूर्ति, मंदिर, मुहूर्त और मोदी, इन्हीं चार बातों की चर्चा हो रही थी लगातार कि मोदी प्राण अरे प्राण प्रतिष्ठा तो एक साल पहले से प्रारंभ हो गई थी। मुहूर्त की बात जब भी आई, लोगों ने प्रश्न खड़े किए, तब भी संत समिति आगे बढ़ के जवाब दी। हम नरेंद्र मोदी और अमित शाह से इसलिए प्यार करते हैं कि मोदी पिछले एक हजार वर्षों में एक मेव हिंदू शासक है जिसने सनातन धर्म को एक गौरव प्रदान किया। हमारा चक्रवर्ती सम्राट है राजनीति।
દંડી સ્વામી જીતેન્દ્રનંદ મહારાજે પીએમ મોદીના વખાણ કર્યા. દેશમાં માત્ર ચાર મની જ ચર્ચા થતી હતી: મૂર્તિ, મોદી, મુહૂર્ત અને મંદિર. અમે મોદી અને અમિત શાહને પ્રેમ કરીએ છીએ, ભારતીય જનતા પાર્ટીને નહીં. મોદી અમારા ચક્રવર્તી સમ્રાટ છે.
संतों की तरफ से नरेंद्र मोदी को श्री राम जन्मभूमि का उपहार अब की बार चार सौ पार।
અહીંયા જે સંતોના સંગઠનની વાત થઈ, સંતોએ સમાજમાં જે પ્રકારની જાગૃતિ લાવવી છે, આધ્યાત્મિક જાગૃતિ, સામાજિક જાગૃતિ, સાંસ્કૃતિક જાગૃતિ, એના વિશેની ચર્ચા થઈ. અને સ્વાભાવિક રીતે સંતો તો વિચારે છે કે ભાઈ જે અમારી પડખે છે એની પડખે અમે.
ज्ञानवापी और कृष्ण जन्मभूमि मथुरा, ये तो हमें मिलेगी ही मिलेगी। इसके साथ आज गुजरात में ये निर्णय जरूर हुआ कि लंबे समय से कि हमारे जो पुराने मंदिर हैं, जिसे गुजरात में जूना शब्द प्रयोग करते हैं, वो उपेक्षित पड़े हैं, उनका भी जीर्णोद्धार हो और उन मंदिरों में भी लोग जाएं। हमारे गांव का मंदिर हमारा मंदिर है, इसलिए कोई जरूरी नहीं उस गांव के मंदिर पे कोई साधु होगा, हमें ही उसकी रक्षा करनी पड़ेगी।
આપણા દેશની સંસ્કૃતિને ટકાવી જો હશે જો જો પશ્ચિમી સંસ્કૃતિ જે આપણી પર હાવી થઈ રહી છે એને બચાવવું હશે તો વેલેન્ટાઇન ડે એ આપણા માટે નથી. આપણા ત્યાં માતૃ પિતૃ પૂજન એ દિવસ ચૌદમી ફેબ્રુઆરી મનાવવો જોઈએ. કેમ કે આપણી માતા પિતાનું ઋણ આપણી પર રહેલું છે અને જે માતા પિતાએ આપણે જન્મ આપ્યો છે એમને આપણે પૂજવા જોઈએ, એનું પૂજન કરવું જોઈએ, જેથી કરીને સમાજમાં એક સારી પ્રતિષ્ઠા ઊભી થાય.
ખંભાતના પૂર્વ ધારાસભ્યએ કેસરિયા કરી લીધા. પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ ભાજપમાં જોડાઈ ગયા. સી આર પાટીલે ભાજપનો ખેસ અને ટોપી પહેરાવીને પક્ષમાં આવકાર આપ્યો. ચિરાગ પટેલ સાથે કાર્યકર્તાઓએ પણ કેસરિયા કરી લીધા. ભાજપમાં જોડાયા બાદ ચિરાગ પટેલના કોંગ્રેસ પર પ્રહાર. તેમણે કહ્યું કે કોંગ્રેસમાં કાંઈ લેવાનું નથી, કોંગ્રેસ દિશાવિહીન પાર્ટી બની ગઈ છે.
કોંગ્રેસમાં કંઈ લેવાનું નથી, કોંગ્રેસમાં કશું છે નહીં અને કોંગ્રેસ દિશાવિહીન થઈ ગયેલી છે અને ભગવાન રામનો જો એ વિરોધ કરતા હોય તો એ પાર્ટીમાં રહેવું યોગ્ય નથી. એટલે આજે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો.
તો ભાજપમાં જોડાયા બાદ ચિરાગ પટેલે કોંગ્રેસ પર પ્રહાર કર્યા. કોંગ્રેસમાં કાંઈ લેવાનું નથી, કોંગ્રેસ દિશાવિહીન પાર્ટી બની ગઈ છે એવું તેમણે કહ્યું. રામ મંદિરનો વિરોધ કરે ત્યાં હું ક્યારે ન હોઉં. તો આ તરફ સી આર પાટીલે ચિરાગ પટેલના પણ વખાણ કર્યા. ધારાસભ્ય માટે રાજીનામું આપવા કલેજું જોઈએ એવું તેમણે કહ્યું.
અને એટલે ચિરાગભાઈ સામેથી આવ્યા, એમણે કહ્યું ધારાસભ્ય બનવું કોઈ નાની વાત નથી અને ધારાસભ્યમાંથી રાજીનામું આપી દેવું એના માટે તો કલેજું જોઈએ. હું ચિરાગભાઈને અભિનંદન આપું છું કે ઘર વાપસીનો આ કાર્યક્રમ મોદી સાહેબના આ રામ મંદિરના નિર્માણની સાથે તમે જોડ્યો. ચિરાગભાઈ, તમને અને ખંભાતના સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમને કેવો પ્રતિનિધિ મળ્યો છે કે એણે વાત કરી તો ફક્ત વિકાસ માટેની માંગણી કરી કે પાણીનું કંઈ કરજો, કોઈ શરત નહીં. અને આજે પણ વિકાસની વાત કરતા કરતા એ ગળગળા થઈ ગયા. એવો પ્રતિનિધિ તમને મળે એના માટે તમને ખરેખર ખૂબ અભિનંદન આપું છું. અયોધ્યાના રાજા રામ વર્ષો સુધી ટેન્ટમાં હતા, એ ટેન્ટમાંથી એમને શોભે એવું મંદિર એનું નિર્માણ કરવું ખૂબ મુશ્કેલ કામ હતું અને એ કામ સરળતાથી મોદી સાહેબે સમયબદ્ધ કાર્યક્રમમાં પૂરું કર્યું. કોંગ્રેસીઓની બોલતી બંધ કરી દીધી. કોંગ્રેસીઓ કોમેન્ટ કરતા હતા, ભારતીય જનતા પાર્ટી એના મેનિફેસ્ટોમાં લખતી હતી કે રામ મંદિર વહી બનાએંગે. કોંગ્રેસીઓ કહેતા હતા કે ભાજપ વાળા કહેતે રામ મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે. અરે મારા વાલા, તને તારીખ બી બતાવી દીધી ને દર્શન બી કરવા દીધા બધા. આ તો ભગવાન રામનો પ્રચાર અને તમારા બધાની તાકાત, મોદી સાહેબની લોકપ્રિયતા, અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન, પછી તો આવી જ જોઈએ એકસો બ્યાસી. પણ મેં તો સંકલ્પ કરેલો હતો કે એકસો બ્યાસી જીતો ને પછી જ હાર પહેરું. હવે તો બીજું ઇલેક્શન આવશે ને વિધાનસભાનું, ત્યારે હું તો પ્રમુખ નહીં હું, આપણે તો એટલો ટાઈમ રાખતા જ નથી, પણ તમે જીતાડજો એકસો બ્યાસી ને મને ફોન કરજો, હું પહેર લઈશ અત્યારે.
રાજકોટમાં જેતપુરમાં આખલાનો આતંક જોવા મળ્યો. નવાગઢમાં આખલા એક વ્યક્તિને અડફેટે લીધો. આખલાની અડફેટથી તેને ઈજા પહોંચી. રખડતા ઢોરને પાંજરે પૂરવાની સ્થાનિકોએ માગણી કરી છે. તસવીરોમાં જોઈ શકાય છે કે નવાગઢમાં આખલાએ એક વ્યક્તિને અડફેટે લીધો અને તે ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર હેઠળ છે. હાલ ડુંગળીના ભાવ તળિયે જતા ખેડૂતોમાં આક્રોશ વ્યાપી રહ્યો છે. જામનગર જિલ્લાના ચાંપા બેરાજા ગામના ખેડૂતોમાં ભારે રોષ છે. ડુંગળીના ઉત્પાદન પાછળ મોંઘા બિયારણ, જંતુનાશક દવાઓ અને રસાયણ પાછળ ખર્ચો કર્યો હતો. એવામાં ડુંગળીના ભાવ ઓછા મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. હાલમાં માર્કેટ યાર્ડના વેપારીઓ વીસ કિલોના માત્ર પચાસથી એકસો પચાસ રૂપિયા જ મળી રહ્યા છે. તેથી ડુંગળીના ઓછા ભાવ મળતા ખેડૂતોને હાલ રોવાનો વારો આવ્યો છે.
હાલ જામનગર સહિત ગુજરાતના જે ખેડૂતો છે તે ખેડૂતોની ડુંગળીના ભાવ છે તે તળિયે ગયા છે. જે પ્રકારે નિકાસ બંધ થઈ છે ત્યારબાદ ખેડૂતો પણ આ પ્રશ્ને અનેક વખત આંદોલનો પણ કરી ચૂક્યા છે. હાલ ખેતરોમાં જે ખેડૂતોની ડુંગળી છે તે જોખાઈ રહી છે, ત્યારે ન્યૂઝ એટીન અહીં પહોંચ્યું છે. જે વેપારી છે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે ડુંગળીનો શું ભાવ ચાલે છે?
અત્યારે ડુંગળીનો ભાવ પચાસથી દોઢસો રૂપિયા હાલી રહ્યો છે. અત્યારે નિકાસ બંધ કરી દીધો છે. આજ બે મહિનાથી એક્સપોર્ટ લગાતાર બંધ છે. દિવાળી ઉપર એમ હતું કે ભાવ થશે, પાંચસો છસો રૂપિયા તો મિનિમમ ભાવ હોવો જ પડે. ખેડૂત કમાય એમાં વેપારી કમાય.
ખેડૂત કમાય એમાં વેપારી કમાય, પરંતુ ભાવ નથી. કેવી તકલીફ પડે? કારણ કે ડુંગળી વાવી હતી, આખી સિઝન ડુંગળીમાં મથામણ કરીને અત્યારે આ ભાવ,
આખું વરસ હું છ મહિનાથી આ ડુંગળીમાં હેરાન થતા હતા. પાણી પાયું, એને ખાતર નાખ્યા, બિયારણ આવડા મોંઘા બિયારણ અવળું, અને જ્યાં ખેડૂતના ઘરમાં ડુંગળી આવી ત્યાં તળિયે ભાવ વયા ગયા, એક્સપોર્ટ કરતા નથી, બરાબર છે. તો હવે એમાં ખેડૂત કરે શું બીજું?
ડુંગળી હવે રોવડાવી રહી છે.
ડુંગળી હવે રોવડાવી હું વાત જ જવા દી, આ તો આહુડા જ નથી આવતા. રોઈ રહીને બધા આહુડા ખાલી થઈ ગયા, સુકાઈ ગયા આહુડા. તો હવે કરવાનું હું? કૃષિ મંત્રી આવીને એ કાંઈ કરે નહીં, સરકાર ખેડૂત આમ જુએ નહીં, તો આ કરવાનું હું અમારે બધાને?
ગૃહિણીનું બજેટ તે દિવસે બગડશે જ્યારે આયાત કરવી પડશે. ત્યારે જામનગરના જે આ ખેડૂતો છે તે ડુંગળીના ભાવ તળિયે ગયા છે, ત્યારે નિકાસ ફરી ચાલુ થાય, એક્સપોર્ટ ફરી ચાલુ થાય તેવી માગણી કરી રહ્યા છે. પચાસથી દોઢસો રૂપિયે મણ ડુંગળી વેચાઈ રહી છે, ત્યારે જે પડતર ભાવ છે તે પણ નથી મળી રહ્યો. ત્યારે ક્યાંક ને ક્યાંક ફરી આક્રોશ છે તે કૃષિ મંત્રીના જિલ્લામાં જોવા મળી રહ્યો છે. Kinjal Karsariya, news eighteen Gujarati, Jamnagar.
રાજકોટના ધોરાજી પંથકમાં ખેડૂતોને બેવડો માર પડ્યો છે. એક તરફ વિપરીત વાતાવરણ અને ઓછા ભાવ ખેડૂતોને ચિંતામાં મૂકી રહ્યા છે, તો આ પંથકના મોટાભાગના ખેડૂતોએ ઘઉંનું વાવેતર કર્યું છે. છેલ્લા કેટલાય દિવસથી વધારે પડતી ધુમ્મસ અને ઊંચું તાપમાન ઘઉંના પાકને માફક નથી આવી રહ્યું, જેના કારણે ઘઉંનું ઉત્પાદન ઓછું થાય તેવી શક્યતા છે. ખેડૂતો મોંઘા બિયારણો અને ખાતર સહિતનો ખર્ચો માથે પડશે તેવી ભીતિ વ્યક્ત કરી રહ્યા છે.
અત્યારે ઝાકર આવે છે અને દિવસનો તડકો પડે છે, અને તડકાના હિસાબે ઘઉં ઝીણો રહે અને ઝાકરના હિસાબે દાણો કારો પડી જાય એટલે ખેડૂતને નુકસાની જ છે.
ખેડૂતના ભાવ મળતા, કારણ કે ચોમાસાનું જળસણીના ભાવ હતા, એરંડા, કપાસ, મગફળી જેના ભાવ નથી અને અત્યારે શિયાળુ પિત્તમાં પણ ભાવ નથી. ખેડૂતને બધી બાજુ એક તો ભાવ નથી મોંઘવારીના હિસાબે અને ભાવ ઉત્પાદન પણ નથી. ખેડૂતને આ વર્ષે ખાલી ખેતર ખેડીને ખાતર કે વાવીને દવાને જે બિયારણનો ખર્ચો જ માન ઉપર છે, બાકી ઉત્પાદનમાં કાંઈ મળશે નહીં લાભ.
બનાસકાંઠાના કર્માવદ તળાવ ભરવા માટે પાલનપુર વડગામ વિસ્તારના ખેડૂતોની બેઠક મળી. લોકસભા ચૂંટણીના પડઘમ સામે વડગામના જલોત્રા ખાતે ખેડૂત બેઠક યોજાઈ. વડાપ્રધાન અને મુખ્યમંત્રીએ જાહેરાત કરવા છતાં કર્માવદ તળાવમાં પાણી ન નખાતા ખેડૂતોમાં રોષની લાગણી વ્યાપી ગઈ. કર્માવદ તળાવમાં પાણી ભરોના સૂત્રોચ્ચાર લાગ્યા હતા. પાલનપુર વડગામ તાલુકાના એકસો પચીસ ગામડાઓમાં સિંચાઈના પાણી માટે ખેડૂતો વલખા મારે છે. ત્રીસ વર્ષથી ખેડૂતો કર્માવદ તળાવ ભરવાની માંગ કરે છે. કર્માવદ તળાવના પાણી નાખવા માટે ફરી એકવાર ખેડૂતો આંદોલનની ચીમકી આપી રહ્યા છે.
ખેતી કરવી ખેડૂતોએ મુશ્કેલ બની છે.
સાબરકાંઠાના ઈડરમાં એપીએમસીમાં દરોડામાં તપાસની કામગીરી થઈ રહી છે, જે દરમિયાન લાખોનો મુદ્દામાલ જપ્ત કરાયો. બાર કલાકથી ચાલી રહેલા સર્ચ ઓપરેશનમાં ચોખાનો કાળો કારોબાર ઝડપાયો. મોટા પ્રમાણમાં શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળી આવતા અનેક સવાલ ઉઠ્યા. એપીએમસીના ગોડાઉનમાંથી લાખોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. સુરતના વાંજ ગામે જમીન પચાવી પાડવાનો એક મામલો સામે આવ્યો. પોલીસે દસ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. સચિન ઉદ્યોગ સહકારી સંઘના હોદ્દેદારો સામે ફરિયાદ થઈ છે. બોગસ દસ્તાવેજથી એનઆરઆઈની જમીન પચાવી હતી. સંજય શિંદે અને મહેરની પોલીસે ધરપકડ કરી લીધી છે. બોગસ દસ્તાવેજ બનાવીને જમીન વેચી હતી. તો વાંજ ગામે જમીન પચાવી પાડવાનો મામલો સામે આવ્યો છે. પોલીસે દસ આરોપીઓ સામે ગુનો નોંધ્યો છે. સચિન ઉદ્યોગ સહકારી સંઘના હોદ્દેદારો સામે ફરિયાદ નોંધાઈ છે. બોગસ દસ્તાવેજથી એનઆરઆઈની જમીન પચાવી પાડી હતી. સંજય શિંદે અને મહેરની પોલીસે ધરપકડ કરી લીધી છે. બોગસ દસ્તાવેજ બનાવી જમીન વેચી મારી હતી.
વધુ માહિતી સાથે ફોનલાઈન પર સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ જોડાયા છે. કીર્તેશ, વાંચ ગામમાં જમીન પચાવી પાડવામાં આ બે જ લોકો આરોપી હતા કે હજુ પણ કેટલાક આરોપીઓ પકડાય તેવી શક્યતા?
બિલકુલ પંકજ, સુરતના સચિન વિસ્તારમાં આવેલા વાંજ નજીક વૃદ્ધ એનઆરઆઈ મહિલાની જમીન પચાવી પાડવાનો મામલો છે. દસ લોકો સામે ગુનો દાખલ થયો છે. સચિન ઉદ્યોગ વિકાસ સહકારી સંઘના પ્રમુખ અને મંત્રી જેમ જ મેનેજિંગ કમિટીના સભ્યો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ખાસ કરીને સચિન પોલીસે નાનપુરાના સંજય શિંદે અને લાલગેટના મહેરમની ધરપકડ કરી છે. વનાજ ગામની વૃદ્ધ એનઆરઆઈ જમીન છે, તેમાં દલાલો પંટરિયાઓ સાથે મળી બોગસ પાવર ઓફ એટર્ની બનાવી આ જમીનની જે પ્રકારે વેચી મારી હતી. ખાસ કરીને આમાં દસ લોકો કરતા વધુ લોકો સામે જ્યારે ફરિયાદ દાખલ થઈ છે ત્યારે પોલીસે હજુ સુધી માત્ર બે વ્યક્તિઓની ધરપકડ કરી છે અને હજુ પણ કહી શકાય કે આઠ લોકોના નામ સામે આવ્યા છે, તેઓની સાથે ધરપકડ તો થશે, સાથે સાથે સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકોની પણ ધરપકડ થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પંકજ.
જી જી કીર્તેશ, આભાર માહિતી આપવા માટે. ગીર સોમનાથમાં સરપંચના ઘરમાં દીપડો ઘૂસી ગયો. તાલાલાના રામપરા ગામમાં દીપડો ઘૂસ્યો હતો. મારણ કર્યા બાદ દીપડો બંધ મકાનમાં ઘૂસ્યો. વન વિભાગની રેસ્ક્યુ ટીમ રામપરા પહોંચી હતી અને દીપડાનું રેસ્ક્યુ કર્યું. દોઢ કલાકની જહેમત બાદ આ દીપડાને બેહોશ કરી અને રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો સરપંચના ઘરમાં આ દીપડો ઘૂસી ગયો. તાલાલાના રામપરા ગામના સરપંચના ઘરે આ દીપડો ઘૂસી ગયો હતો, જેથી આસપાસના લોકોમાં ભય વ્યાપી ગયો હતો. તુરંત વન વિભાગની ટીમને જાણ કરાઈ, જેથી ટીમ અહીંયા રેસ્ક્યુ કરવા પહોંચી હતી. આખરે આ દીપડાને બેહોશ કરીને રેસ્ક્યુ કરવામાં આવ્યો, ત્યારબાદ સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. પંચમહાલના ઘોઘંબાના બોરિયા ગામમાં રીંછ દેખાયું. ગામમાં રીંછની હિલચાલનો એક વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે. આ તસવીરો જુઓ, જેમાં જોઈ શકાય છે કે રીંછ અહીંયા આંટા મારી રહ્યો છે. ગામમાં આવેલી પાન મસાલાની દુકાન પાસેનો એક વિડીયો છે, જે લોકોમાં હાલ ભય ફેલાવી રહ્યો છે, કારણ કે જાહેર રસ્તા પર રીંછ દેખાયો છે ગામમાં. જો કે કેટલાક દિવસથી ગામમાં રીંછ ફરતું હોવાની ચર્ચાએ વિડીયોને સમર્થન આપ્યું છે. તો પંચમહાલથી આ તસવીર આવી રહી છે. પાન મસાલાની દુકાન પાસેનો આ વિડીયો. બોરિયા ગામમાં પાન મસાલાની દુકાન હતી, ત્યાંથી આ રીંછ પસાર થઈ રહ્યું છે. સીસીટીવીના આ દ્રશ્યો છે, જેને જોઈને લોકો હવે બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે, ખૂબ જ ભયભીત થઈ ગયા છે. આગળ વધુ સમાચારો પર નજર કરીશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
માછીમારો માટે એક વિશેષ એપ તૈયાર કરી છે. ફિશ ફાઇન્ડર નામની એક એપ્લિકેશન વડે માછીમારોને કયા સ્થળે વધારે માછલીઓ મળી શકશે તે અંગેની માહિતી અપાશે. આ ઉપરાંત આ એપ્લિકેશનની મદદથી જો માછીમાર દરિયામાં ભારત પાકિસ્તાનની સીમા નજીક પહોંચશે તો તેને એલર્ટ આપવામાં આવશે, જેના કારણે અજાણતા પાકિસ્તાન પહોંચી જતા માછીમારોની સંખ્યામાં ઘટાડો લાવી શકાશે. હાલ આ એપ ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં પોરબંદર અને દ્વારકાના દરિયાઈ વિસ્તારમાં ટેસ્ટિંગ માટે મુકાઈ છે. જો આ એપ સફળ રહેશે તો લાંબા સમય સુધી માછલીઓની શોધખોળ માટે થતા ખર્ચ અને સમયનો બગાડ અટકાવી શકાશે.
પાલનપુરમાં ઠાકોર સમાજની લાઇબ્રેરી નજીક મારામારીનો વિડીયો વાયરલ. સમાજની જમીન ભાડે આપી દેવાના મામલે થઈ હતી બોલાચાલી. લાઇબ્રેરીમાં વાંચવા ન દેવાનો પણ આક્ષેપ. પંદર દિવસથી ચાલતા વિવાદ બાદ બંને પક્ષોએ છૂટા હાથની મારામારી કરી.
રાજકોટમાં રોમિયોની ધોલાઈનો વિડીયો થયો વાયરલ. યુવકે યુવતીની છેડતી કરતા યુવતીએ માર માર્યો હોવાનો દાવો. છેડતી કરવા જતા યુવતીઓ બની રણચંડી. વાયરલ વિડીયોની news eighteen Gujarati નથી કરતું પુષ્ટિ. રાજકોટ શહેરમાં એક મહિલા અને ત્રણ શખ્સોએ યુવકને માર માર્યો. પૈસાની લેતી દેતી મામલે એક યુવકને જાહેરમાં માર મરાતા હોવાનો વિડીયો થયો વાયરલ. શહેરના આકાશવાણી ચોક પાસેનો વિડીયો હોવાનું સામે આવ્યું.
ગાંધીનગરમાં અસામાજિક તત્વોનો આતંક. નોનવેજની રેસ્ટોરન્ટમાં જમવાનું ન મળતા તોડફોડ. ફિલ્મી ઢબે રેસ્ટોરન્ટના મેનેજરને ધોકા વડે માર માર્યો. અલ્કેશ પટેલ નામના વ્યક્તિએ મિત્રો સાથે મળી કરી મેનેજર સાથે મારપીટ.
શાળાના બાળકો વાહનને ધક્કો મારતા હોય તેવો વિડીયો વાયરલ. વિદ્યાર્થીઓ ભરેલી ટાટા મેજિકને ધક્કો મારી રહ્યા છે નાના ભૂલકાઓ. આ વાયરલ વિડીયો છોટાઉદેપુરના પાવી જેતપુરનો હોવાનું સામે આવ્યું. મોરબીના હળવદમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ. ઓટો રિક્ષા અને કારમાં ખીચોખીચ ભર્યા બાળકો. જીવના જોખમે થતી મુસાફરીનો વિડીયો થયો વાયરલ.
સુરતના ઉધના ઇન્ડસ્ટ્રીયલ ખાતાનો સ્લેબ ધરાશાયી થયો. ઘટનામાં ચાર વ્યક્તિઓને ગંભીર ઇજા પહોંચી, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું. અન્ય બે ઇજાગ્રસ્તોની નવી સિવિલમાં સારવાર ચાલુ. સ્લેબ ધરાશાયીની ઘટનામાં સીસીટીવી સામે આવ્યા. ગ્રાઉન્ડ પ્લસ એક માળના ઇમારતનું ચાલી રહ્યું હતું કામ. ચણતર કામ સમયે અચાનક જ ત્રીજા માળની દિવાલ ધરાશાયી થતા દુર્ઘટના સર્જાઈ.
દ્વારકાના ખંભાળિયા ભાણવડ હાઈવે પર કારમાં લાગી આગ. મારુતિ વાનમાં આગ લાગતા લોકોમાં ભયનો માહોલ. શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન.
છોટાઉદેપુરમાં ઉનાળાની સિઝન પહેલા જ પાણીની તંગી સર્જાઈ. પાણીની મોટર બળતા પાણી સપ્લાય બંધ કરાયો. પાણીની તંગી સર્જાતા નગરજનોને પાણી વગર વલખા મારવાનો વારો આવ્યો.
છોટાઉદેપુર શહેરમાં ભૂગર્ભ
બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. બનાસકાંઠાના પાલનપુર અંબાજી હાઈવે પર જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. ઇકો ગાડીની ઉપર મુસાફર બેસાડીને સ્પીડથી ગાડી ચલાવતા હોય તેવો વિડીયો વાયરલ થયો. પેસેન્જર ઇકો ગાડીમાં સ્ટેટ હાઈવે પર જોખમી સવારી કરી. અનેકવાર આ રીતે જોખમી સવારીના વિડીયો વાયરલ થતા હોય છે. જિલ્લા ટ્રાફિક પોલીસની ચેકિંગ હોવા છતાં બિંદાસ્ત શટલ ચાલકો મુસાફરો ભરી રહ્યા છે. જોખમી સવારીનો વિડીયો વાયરલ થતા અનેક સવાલ ઉઠ્યા છે. અરવલ્લીમાં વરઘોડામાં મહિલાઓ પર હુમલો થઈ ગયો. વરઘોડામાં પરિવારનો ઝઘડો મારામારી સુધી પહોંચ્યો. રણેચી ગામે વરઘોડામાં બવાલ થઈ ગઈ. હુમલામાં ચાર મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ. બાયડના રણેચી ગામે વરઘોડામાં મહિલાઓ પર હુમલો થઈ ગયો. પતિ, ત્રણ જેઠ દ્વારા હુમલો કરી માર મરાયો. મહિલાઓને માર મારી દાગીના લૂંટી લીધા હોવાના આરોપ થયા. બાયડ પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
મારા નણંદના મેરે છોકરાના મેરેજમાં ગઈ હતી, ત્યાં ગાડી છે તો મારા આદમી બધા દારૂ પીને પછી મને પેલા ધક્કો મારે, પછી હું કંઈક બોલવા ગઈ કે મને ધક્કો કેમ મારે? પછી મને સુના રસ્તા પર જંગલમાં ખેતરમાં લઈ ગયા અને પછી મને બધા જ બધા ભેગા થઈને મને બહુ માર્યું છે.
સુરતમાં વધુ એક સરકારી કચેરીમાં ચોરી થતા ખળભળાટ મચી ગયો. ડિંડોલી વિસ્તારમાં એક શાળાના કોમ્પ્યુટરની ચોરી થઈ ગઈ. જો કે ચોરીની આ ઘટનાની ફરિયાદ માટે શિક્ષક દ્વારા પોલીસ મથકના ધક્કા ખાવા પડ્યા હોવાનો પણ આક્ષેપ થયો. ડિંડોલીમાં દિન દહાડે નગર શિક્ષણ સમિતિ ક્રમાંક બસો સત્તરની સત્તાવન બસો સત્તાવનની શાળામાંથી ત્રણ લેપટોપ મળી કુલ એક પોઈન્ટ પાંત્રીસ લાખની ચોરી થઈ. આ મામલે શાળાના પ્રિન્સિપાલે આરોપ લગાવ્યો કે ડિંડોલી પોલીસ ફરિયાદ નોંધવામાં ખૂબ સમય લગાડ્યો. પોલીસ સાથે અનેક સંઘર્ષ કર્યા પછી પોલીસે ફરિયાદ નોંધી અને પ્રિન્સિપાલ દ્વારા ફેસબુકમાં પણ આ વેદના ઠાલવવામાં આવી.
ચાર કલાક જેટલો બેસાડી રાખ્યા, પાછા સાંજે બોલાવ્યા, સાંજે પણ ચાર કલાક જેટલો બેસાડીને સતત આઠ કલાકના સંઘર્ષ પછી, એ પણ રીતસરની લડાઈ કર્યા પછી અમારી ફરિયાદ નોંધવામાં આવી છે. એમાં પણ એફઆઈઆરમાં મેં જેવું લખાયું છે એવું લખ્યું નથી, એમનું મનગઢંત એફઆઈઆર લખી દીધેલી છે.
સુરતમાં લાખો રૂપિયાના હીરા લઈને ફરાર થયેલો ઠગ આખરે પકડાઈ ગયો. રોકડા રૂપિયા સહિત પંચ્યાસી પોઈન્ટ ચોવીસ લાખના હીરા લઈને ગયેલો ફરાર ઠગ સકંજામાં આવી ગયો. આર્થિક ગુના નિવારણ શાખા દ્વારા આરોપીની ધરપકડ કરાઈ છે. વિકાસ દેવરાજ તેજાણી નામના ઠગબાજ હીરા દલાલની ધરપકડ થઈ છે. હીરા વેપારી અને અન્ય હીરા દલાલો પાસેથી હીરા ખરીદીના નામે હીરા લઈ ગયો હતો. મહિધરપુરાના હીરા વેપારી પાસેથી ચોત્રીસ પોઈન્ટ પંચોતેર લાખની કિંમતના હીરા અને બે પોઈન્ટ છાસઠ લાખ રોકડા લઈને ફરાર થઈ ગયો. જ્યારે હીરા દલાલ કેવિન ભૂંગડિયા અને અન્ય દલાલો પાસેથી સુડતાલીસ પોઈન્ટ છ્યાસી લાખની કિંમતના હીરા ચિઠ્ઠી પર ખરીદ કરી ભૂગર્ભમાં ઉતરી ગયો. મહિધરપુરા પોલીસ ચોપડે નોંધાયેલી ફરિયાદના પગલે તપાસ ઇકો સેલને સોંપાઈ, જે તપાસના અંતે ઇકો સેલ દ્વારા આરોપી વિકાસ તેજાણીની ધરપકડ કરી કોર્ટમાંથી પાંચમી સુધીના રિમાન્ડ મેળવાયા છે.
દ્વારકામાં હોટેલ બુકિંગના નામે છેતરપિંડી કરતા પાંચ આરોપીઓ પોલીસના સકંજામાં આવી ગયા. સાયબર ક્રાઇમે ફેક વેબસાઇટ બનાવનારા અને ડમી પ્રી એક્ટિવેટેડ સિમ કાર્ડનું વેચાણ કરતા આરોપીઓને ઝડપી લીધા છે. વડોદરા, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી પાંચ આરોપીઓને ઝડપી લેવાયા. પચાસથી વધુ ફેક હોટલ બુકિંગની વેબસાઇટ બનાવી છેતરપિંડી આચરી હોવાનો ખુલાસો થયો છે.
વડોદરાના મોનાક પટેલ તેમજ અન્ય અગાઉ પકડાયેલા આરોપીઓ ગ્રાહકોના સિમ કાર્ડ મેળવવા માટે જે પીઓ સેન્ટર હોય છે એના ઉપર આ લોકો નોકરી કરતા હોય છે અને ગ્રાહકોને સિમ કાર્ડ એક્ટિવેટ નથી થયું એ રીતની ખોટી માહિતી આપી અને એમનું સિમ કાર્ડ પોતે રાખી લઈ અને ફરીથી નવું સિમ કાર્ડ એક્ટિવેટ કરીને આપતા હોય છે.
તો હોટલ બુકિંગના નામે છેતરપિંડી કરતા હતા આ પાંચે આરોપીઓ. વુડન આર્ટને જીવંત રાખવા માટે સુરેન્દ્રનગરના કલાકારે અનોખી પહેલ શરૂ કરી. ધ્રાંગધ્રાના યુવા વુડન આર્ટ કલાકારે દસ દિવસ સુધી વિદ્યાર્થીઓને ફ્રીમાં વુડન આર્ટ શીખવાડી. વુડન આર્ટિસ્ટ શંભુ કણજારિયાએ જવાહર નવોદય વિદ્યાલયમાં વર્કશોપનું આયોજન કર્યું. આ વર્કશોપમાં વિદ્યાર્થીઓને રમકડા, વુડન રેખાચિત્ર, wooden painting, wooden game અને અલગ કૃતિઓ બનાવતા શીખવવામાં આવ્યું.
અને છેલ્લા ઘણા સમયથી આ કલાને બચાવવાના અવેરનેસ કાર્યક્રમો કરી રહ્યો છું અને સ્કૂલોમાં બાળકોમાં પણ આ સ્કિલ ડેવલપ થાય અને બાળકો પણ પારંપરિક તરીકાથી આ વુડન ક્રાફ્ટ શીખે તેનો હું પ્રયત્ન કરી રહ્યો છું અને દરેક સ્કૂલમાં વિવિધ કેમ્પો કરી રહ્યો છું. અને હું પણ દરેક સ્કૂલોને એવો અનુરોધ રાખું કે ભણતર સાથે સાથે બીજી બધી એક્ટિવિટીમાં પણ બાળકો પોતાની સ્કિલ ડેવલપ થાય અને કંઈક નવી કળા, નવું કંઈક શીખે, જેથી કરીને ભવિષ્યમાં જે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે સ્કિલ ઇન્ડિયા, જે બાળકોમાં રહેલી પ્રતિભાઓ બહાર આવે.
વિશ્વ કેન્સર ડે નિમિત્તે અમદાવાદમાં નરોડામાં આવેલી શેલ્બી હોસ્પિટલે ઉજવણી કરી. કેન્સરની સારવારથી સ્વસ્થ થયેલા બસો કેન્સર સર્વાઈવર પેશન્ટ સાથે ઉજવણી કરવામાં આવી. તો કેન્સર સામે કેવી રીતે જીત મેળવી શકાય તે અંગે ડોક્ટરોએ દર્દીના પરિવારજનો સાથે ચર્ચા કરી. તો કેન્સરમાંથી સ્વસ્થ થયેલા દર્દીઓએ પોતાની પ્રેરણાદાયી વાર્તાઓ ડોક્ટર સમક્ષ વર્ણવી હતી. ડોક્ટર્સે દર્દીઓના પરિવારજનોને કેન્સર સામેની લડાઈને મજબૂતીથી લડવા શપથ લેવડાવ્યા અને અત્યાધુનિક સારવાર સહિતની જાણકારી પણ પૂરી પાડી.
મોટાભાગે આપણે જોઈએ છીએ તો મુંહના કેન્સર, મોઢાના કેન્સર, સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સર આ વધુમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે અને દુર્દૈવથી યંગ એજમાં કેન્સર ખાસા પ્રમાણમાં જોવા મળે છે. અને એ ટ્રીટમેન્ટને આપણે એસ્પેક્ટ વાત કરીએ તો એટલા બધા લાખો પેશન્ટમાં કેન્સરનો survival rate or cure rate જે સાયન્ટિફિક ડેટા કહે છે, seventy five to eighty percent પેશન્ટ્સને એના અંદરથી રોગમુક્ત જીવન જગી શકે.
પણ છેલ્લા ચાર પાંચ વર્ષમાં એક નવી ટ્રીટમેન્ટ આવી છે જેને કહેવાય ઇમ્યુનોથેરાપી.
એ એક પ્રકારનું ઇન્જેક્શન હોય છે અને તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને જ કેન્સરને ફાઇટ કરવામાં મદદ કરે છે અને આ ટ્રીટમેન્ટથી ચોથા સ્ટેજના કેન્સરમાં બી પેશન્ટ્સ ક્યોર થઈ જતા હોય છે.
લાસ્ટ સ્ટેજ ફોર્થ मैंने पैड स्क्रीन करवाई तो उन्होंने कहा इसका ऑपरेशन नहीं होगा। मेरा ऑपरेशन नहीं हुआ और मेरे कीमो हुए कि डरे नहीं, डरे नहीं और इधर उधर भागे नहीं, लोगों की बातों में नहीं आए, हिम्मत रखें, हिम, हिम्मत रखें, जिंदा दिल, हंस हंस के हंस के फेस करें।
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.